નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar, આપનું સ્વાગત છે Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 1/7/2024. મેષ રાશિ માટે આજનો દિવસ મધ્યમ રહેશે. માનસિક અસ્પષ્ટતા અને શારીરિક અસ્વસ્થતાનો અનુભવ થઈ શકે છે. પરિવારજનો સાથે નાનકડો પ્રવાસ થઈ શકે છે. રમતગમતમાં ભાગ લઈ શકો છો. જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. ભાગીદારીના કામોમાં સાવધાની રાખવી. ભાઈ ભાંડુ સાથે મનદુખ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે પણ સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. વૃષભ રાશિ માટે આજનો દિવસ સારો રહેશે. તંદુરસ્તી સારી રહેશે. માનસિક ચિંતા ઓછી થશે. પરદેશના કામોમાં સફળતા મળશે. રોજગારમાં તકલીફો આવી શકે છે. ભાગીદારીના કામોમાં ગેરસમજ થઈ શકે છે. જીવનસાથીનું આરોગ્ય બગડી શકે છે. માતા સાથે મનદુખ થઈ શકે છે. પિતા સાથે મનમેળ સારો રહેશે. પિતાની મદદ પણ મળશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે ફળોનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થઈ શકશે. મિથુન રાશિ માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ભાઈઓનો લાભ મળશે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. રોજગારમાં સારી આવક મળશે. વિદ્યાર્થીઓ માટે મધ્યમ દિવસ છે. રોજગારમાં પણ મધ્યમ દિવસ છે. કેરિયરમાં પણ દિવસ મધ્યમ છે. દરેક રીતે આજનો દિવસ મધ્યમ છે. આજનો શુભ રંગ છે મરૂન. આજ રોજ મીઠાઈઓનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. કર્ક રાશિ માટે આજનો દિવસ મધ્યમ છે. રોજગારમાં પ્રગતિ થશે. કેરિયરમાં નાની નાની તકલીફો આવી શકે છે. પરદેશના કામકાજમાં લાભ મળશે. પરિવારજનો સાથે મનદુખ થઈ શકે છે. આર્થિક બાબતોમાં મુશ્કેલી આવી શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે ફળોનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. સિંહ રાશિ માટે આજનો દિવસ સારો છે. તંદુરસ્તી સારી રહેશે. માનસિક ચિંતાઓ ઓછી થશે. રોજગારમાં સારો લાભ થશે. કેરિયરમાં યશ વધશે. માતાનું આરોગ્ય સારું રહેશે. સરકાર તરફથી પણ સારો લાભ મળવાનો છે. પિતા તરફથી મદદ મળશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજ આપ દૂધનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે.
કન્યા રાશિ માટે આજનો દિવસ શુભ નથી. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. નાણાકીય આયોજનમાં તકલીફ થઈ શકે છે. પરિવારજનો સાથે મતભેદ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે પણ આજનો દિવસ શુભ નથી. કેરિયર માટે પણ આજનો દિવસ મધ્યમ છે. આજ આપ દરેક પ્રકારે સાવધાની રાખી કામ કરશો તો દિવસ સારો પસાર થશે. આજનો શુભ રંગ છે સફેદ. આજ આપ મગનું દાન કરશો તો દિવસ સારો પસાર થશે. તુલા રાશિ માટે આજનો દિવસ મધ્યમ રહેશે. જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. રોજગારમાં આવક વધશે. કેરિયરમાં સાવધાની રાખવી જરૂરી છે. ભાગીદારીના કામકાજમાં તકલીફ થઈ શકે છે. ભાઈઓના સંબંધોમાં ગેરસમજ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોએ પણ આજે પોતાના મિત્રોથી સાવધ રહેવું. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ શુભ પસાર થશે. વૃશ્ચિક રાશિ માટે આજનો દિવસ સારો છે. દરેક ક્ષેત્રમાં લાભ થશે. માનસિક ચિંતાઓ ઓછી થશે. મોસાળ તરફથી લાભ મળશે. રોજગારમાં પણ સારો લાભ છે. કેરિયરમાં પણ સારો લાભ છે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઘણો સારો છે. દરેક પ્રકારે શુભ સમાચાર મળશે. વિદ્યાર્થી મિત્રોને સારું આયોજન થશે અને અભ્યાસ સારો રહેશે. આજનો શુભ રંગ છે નારંગી. આજ આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. આરોગ્ય સારું રહેશે. નવી તકો મળશે. રોજગારમાં મધ્યમતા છે. વિદ્યાર્થી મિત્રો સાવધ રહેશો. મિત્રો તરફથી તકલીફ થઈ શકે છે. દરેક ક્ષેત્રમાં સાવધાની રાખી કામ કરશો તો આજના દિવસનો સારામાં સારો લાભ મળી શકે છે. રોજગાર અને કેરિયરમાં પણ સારો લાભ છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ પીળી વસ્તુનું દાન કરશો તો દિવસ સારો રહેશે. મકર રાશિ માટે આજનો દિવસ મધ્યમ છે. માનસિક ચિંતાઓ વધશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માતા સાથે મતભેદ થઈ શકે છે. પ્રવાસમાં મુશ્કેલીઓ આવી શકે છે. મિત્રોની સલાહથી કામ કરશો તો લાભ રહેશે. આજનો દિવસ રોજગાર માટે ઘણો સારો છે. કેરિયરમાં પણ તકલીફ આવી શકે છે. આજે આપનો શુભ રંગ છે લાલ. મસૂરનું દાન કરશો તો આજનો દિવસ વધુ સારો પસાર થઈ શકશે.
કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે. યાત્રા પ્રવાસના યોગ છે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પિતા સાથે સારો મનમેળ રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે શુભ દિવસ છે. આજે તમામ પ્રકારના કામો કરવા માટેનો શુભ દિવસ છે. પરદેશના કામો કરવા માટેનો પણ દિવસ શુભ છે. આજનો શુભ રંગ છે પીળો. મસૂરનું દાન આજે કરશો તો દિવસ ઘણો સારો પસાર થવાનો છે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ છે. ધન પ્રાપ્તિના ઘણા માર્ગો મળશે. પરિવારમાં માન સન્માન વધશે. નાની નાની યાત્રાઓનું આયોજન થઈ શકે છે. પિતા સાથે સારો મનમેળ રહેશે. માતાની તંદુરસ્તી સારી રહેશે. વિદ્યાર્થીઓ માટે મધ્યમ દિવસ છે. પરદેશના કામોમાં સફળતા મળશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજ રોજ ચણાનું દાન કરશો તો દિવસ ઘણો સારો જશે.